ઇડલી, ઢોસા કે ઉત્પમ સાથે ખાવા માટે આ સાઉથ ઇન્ડિયન ચટણી તમે બનાવી લીધી તો સાંભાર કે નારિયેળની ચટણીની પણ જરૂર નહીં પડે. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીએ, ગેસની ફ્લેમ સ્લો રાખી અને આખું જીરું અને સૂકા ધાણા નાખી સાંતળી લેવાનું છે. ચાર કળી લસણ નાખી સાંતળવાનું છે. ટુકડો આદુ છોલી કટકા કરી નાખી સાંતળવાનું છે. વન ફોર્થ કપ જેટલા કાચા સિંગદાણા નાખી સાંતળ્યા. બે નંગ સમારેલી ડુંગળી નાખી સાંતળી અને ચાર નંગ ટામેટાં સમારી એડ કર્યા. મીઠું નાખી દેવાનું છે સ્વાદ મુજબ. ઢાંકી અને બે ત્રણ મિનિટ કૂક કરી લીધા. હવે ઢાંકણ હટાવી અને પાંચ છ નંગ સૂકા લાલ મરચાં, ટુકડો આંબલીનો અને વન ટેબલ સ્પૂન ગોળ નાખી અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર નાખી અને આ ગેસની ફ્લેમ બંધ કરી મિક્સર જારમાં લઈ અને આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. થોડું થોડું પાણી નાખી અને અહીંયા ચટણી તૈયાર થઈ છે. હવે એક વઘારિયામાં તેલ ગરમ કરવા મૂકીએ. એમાં રાઈ, હિંગ અને અડદ દાળ અને વન ટીસ્પૂન લસણ સમારેલું, સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન નાખી એ વઘાર આ ચટણીમાં રેડવાનો છે. તો અહીંયા સાઉથ ઇન્ડિયન ટામેટો ચટણી તૈયાર છે. Like, share.